Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના બહેજ ગામમાં રૂપા ભવાની મંદિર ખાતે કૃષિ મહોત્સવનું આયોજન ખેતવાડી શાખા નવસારી દ્વારા કરવામાં આવ્યું. બે દિવસીય કાર્યક્રમમાં અગિયારસો ઓગણચાલીસ જેટલા તાલુકા વિવિધ ગામોમાંથી ખેડૂતોએ ભાગ લીધો. બે દિવસીય રવિ કૃષિ મહોત્સવમાં વિવિધ વિભાગના કુલ છ લાખ સત્તાવન હજાર નવસો ચોપનની સરકારી સહાય યોજનાનો લાભ મુખ્ય મહેમાનના હસ્તે આપવામાં આવ્યો હતો.
અ, મારું નામ ધીમ્મત સતીશ, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા અને નાયબ ખેતી નિયામક તાલીમ નવસારી. અ, ખેરગામ તાલુકાના તાલુકા નોડલ તરીકે આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના નોડલ અધિકારી તરીકે મારી નિમણૂક થઈ હતી. ગત ગઈકાલે લગભગ પાંચસો ને છત્રીસ જેવા ખેડૂત ભાઈ બહેનો આ મા રૂપા ભવાની માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ થયો હતો. આજે પણ બહોળી સંખ્યામાં વિવિધ કામોમાંથી અ, ખેડૂત ભાઈઓ અને બહેનો અત્રે ઉપસ્થિત રહ્યા હતા. આ બે દિવસીય કાર્યક્રમમાં કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા અ, મૂલ્યવર્ધન, બાગાયતી પાકો, ખેતી પાકો વિશે, મિલેટ વિશે જાણકારી અહીં અત્રે ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનોને આપવામાં આવી હતી. સાથે સાથે અ, વિવિધ વિભાગોના પેમેન્ટ ઓર્ડર, આત્મા વિભાગના બેસ્ટ આત્મા ફાર્મર્સ એવોર્ડ અ, એમનું સ્ટેજ પરથી વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ લગભગ અહીંયા કુલ સત્તર જેટલા વિભાગોના અ, સ્ટોલો દ્વારા પણ ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. અ, સાથે સાથે જે પ્રગતિશીલ ખેડૂતો હતા, જેઓ પ્રાકૃતિક કૃષિથી સારી એવી અ, કમાણી કરી રહ્યા છે, એવા અ, રેખાબેન અને મહેશભાઈ, જેઓએ પોતાનું અ, પ્રાકૃતિક કૃષિ કેવી રીતે કરી શકાય અને કઈ રીતે આપણે ખાતર અને દવા બંધ કરી શકીએ એનો અ, આપણને એમણે માર્ગદર્શન આપ્યું હતું. મારો જે ખેડૂતોને અ, આહવાન છે કે આપણે પણ ધીમે ધીમે આપણી પ્રા રાસાયણિક ખાતર અને દવાઓ બંધ કરીને અ, પ્રાકૃતિક કૃષિ તરફ એટલીસ્ટ પોતાનું અ, જે શાકભાજી અને અનાજ છે એનો આપણે પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉપયોગ કરીને બનાવીને પોતાના ખોરાકમાં ઉપયોગ કરશું તો પણ અ, પોતાના જે કુટુંબ છે, એના સભ્યો છે, એમનું સ્વાસ્થ્ય સારું રાખી શકીશું.
જી, તમારું નામ?
મારું નામ રેખાબેન રાજેન્દ્રકુમાર પટેલ, ગામ વાવ, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી. આ બધી પ્રાકૃતિક ખેતીની ઉત્પાદન છે વસ્તુ અમારી. અત્યારે જ પેલા ભાઈએ કીધું એ કે હળદર જે ખાવાથી એમનું પ્રેશર, સુગર ઓછું થઈ ગયું છે અને આ હળદરનો પાવડર જે છે એને પાણી સાથે ખાવાથી, પીવાથી ખાંસીમાં રાહત થઈ છે. આ જે ગોળ છે એનું મૂલ્યવર્ધન કરીને, શેરડીનું મૂલ્યવર્ધન કરીને આ ગોળ બનાવ્યો છે અને એ પૂરેપૂરા પ્રાકૃતિક છે.
Hitesh Patel, Divyang News, Khergam, Navsari.